નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા હરણી તળાવ કાંડ દુર્ઘટનાની કોંગ્રેસે તપાસની માંગણી કરી, દોષિતો સામે કડક પગલાં લેવાની માંગણી કરી.
વડોદરા હરણી તળાવ દુર્ઘટનામાં શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકો સહિત કુલ 14 લોકોના હૃદયદ્રાવક મોત નીપજ્યા છે. શહેરની ન્યૂ સનરાઈઝ સ્કૂલના બાળકોને હરણી તળાવ પિકનિક માટે લઈ જવામાં આવ્યા હતા. એ દરમિયાન બોટિંગ માટે એક બોટમાં 23 વિદ્યાર્થીઓ, 4 શિક્ષકો અને 4 બોટ સ્ટાફ બોટ પર સવાર હતા, ત્યારે બોટ પલટી જતા તમામ વિદ્યાર્થીઓ અને શિક્ષકો ડૂબ્યા હતા, જેમાં 14 લોકોના મોત નીપજ્યા હતા. ગુજરાત વિધાનસભાના નેતા વિપક્ષ કોંગ્રેસના અમિત ચાવડા ઘટના સ્થળે પહોંચ્યા. મૃત્યુ પામનાર નાના નાના ભૂલકાઓ અને શિક્ષકોને ભાવપૂર્વક શ્રદ્ધાંજલિ અર્પિત કરી હતી. ધારાસભ્ય ઇમરાન ખેડાવાળા, કોંગ્રેસના શહેર કોંગ્રેસ સમિતિ વડોદરા ઋત્વિક જોશી, જિલ્લા કોંગ્રેસ સમિતિ પ્રમુખ જશપાલસિંહ પઢિયાર, જિલ્લા પંચાયત વડોદરાના વિપક્ષ નેતા એમ.આઈ. પટેલ, અમીબેન રાવત, નેતા વિપક્ષ વીએમસી ઘટના સ્થળે પહોંચી શ્રદ્ધાંજલિ અર્પિત કરી હતી. આ પ્રસંગે મીડિયા સમક્ષ અમિત ચાવડાએ હરણી ખાતે મોટના તળાવમાં બોટિંગ દરમિયાન સર્જાયેલી ઘટના સંદર્ભે વિપક્ષ નેતા અમિત ચાવડાએ આકરા પ્રહાર કર્યા હતા. ચાવડાએ જણાવ્યું હતું કે ઘટનાની તપાસ થવી જોઈએ તથા દોષિતોને સામે કડકમાં કડક પગલાં ભરવાની માંગણી પણ કરી હતી.